સુરત શહેરના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સમીક્ષા બેઠકમાં સરકાર અને તંત્ર સામે છાશવારે બાળું ચડાવતા હોય છે સરતણ વિસ્તારમાં આવેલી પાલિકાની ઝોન ઓફિસ ભ્રષ્ટાચારમાં લીપ થઈ ગઈ છે લોકોના કામ થતા નથી રાજ્યમાં ભાજપની સરકાર છે પરંતુ તેમ છતાં સુરતના વરાછા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી સરકાર સામે જોવા મળતા હોય છે ત્યારે જનહિતલક્ષી બેઠકમાં પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં પ્રશ્નોને રજૂ કરતા કુમાર કાનાણીએ કહ્યું બેઠકમાં દર વખતે એક એક પ્રશ્નો રજૂ કરવામાં આવે છે કોઈ નિરાકરણ આવતું નથી સરથાણા વિસ્તારમાં આવેલી પાલિકાની ઝોન ઓફિસ ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગઈ છે લોકોના કામ થતા નથી પરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સમીક્ષા બેઠકમાં આક્રોશ ઠાલવ્યો હતો પરાછા ઝોન બે વર્ષા ઝોન ઓફિસ ભ્રષ્ટાચારમાં લિપ્ત હોવાનો આરોપ લગાડ્યો હતો સરથાણા ઝોન ઓફિસ બચિયાઓ અને દલાલોનો અડ્ડો બની હોવાનું પણ કહ્યું હતું અધિકારીઓ ગાંટા ન હોવાની વાત પણ સંકલનમાં બેઠકમાં રજૂ કરવામાં આવી હતી કુમાર કાનાણીએ કહ્યું ચનહિતલક્ષી બેઠકમાં રજૂઆતો અમારા દ્વારા કરવામાં આવે છે પરંતુ કામ તો કોઈ પણ પ્રકારે થતા જ નથી તો આવી બેઠકો કરવાનો અર્થ શું છે અધિકારીઓ ગાંટા નથી અધૂરો રિંગ રોડ ઝડપથી પૂર્ણ થાય ખાડીઓના રીકન્સ્ટ્રક્શનિંગ કરવાની રજૂઆત કરી હતી વર્ષોથી અમે ખાડી ખાડી કરીએ છીએ પરંતુ અત્યાર સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી શ્રી સુરત આવ્યા અને સંકલનની મિટિંગ બોલાવી હતી પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે વર્ષોથી હું ચલાવી રહ્યો છું એ પ્રશ્ન બાબતે જે ચર્ચા થઈ છે મંત્રીશ્રીએ ખાતરી આપી છે બસો સિત્તેર કરોડનું બજેટ છે એ મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એવી મને ખાતરી આપી છે બીજો રોડ અધૂરું કામ છે જે પૂરું થતું જ નથી એની પણ ચર્ચા મેં કરી છે મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે પ્રશ્ન આવે છે લોકહિતની જે વાતો હોય છે એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે એક એક જ પ્રશ્ન તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય લોકહિતની વાત હોય અને પ્રશ્નનું નિરાકરણ ન થાય હલ ન થાય વારંવાર એકને એક વાત કરવી પડે તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજની વાત છે અયોગ્ય છે ધારાસભ્ય જે વાત મૂકે સંકલનની અંદર એ તંત્ર એક્શનમાં આવે